નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું sunil radadiya Trinetra Academyના આ ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે અહીંયા મળ્યા છીએ PSIનો જે સંપૂર્ણ અભ્યાસક્રમ આવી ગયો છે એના વિશે ચર્ચા કરવા માટે. બરાબર, આપણે constebaleનો એક વીડિયો બનાવી નાખેલો છે સંપૂર્ણ અભ્યાસક્રમનો, એ પણ જોઈ લેજો. જે constebaleની તૈયારી કરે છે મિત્રો માટે એ વીડિયો પણ કામનો છે. અત્યારે PSIની ચર્ચા કરવાની છે. PSIની અંદર reasoning પચાસ માર્કનું, ગણિત પચાસ માર્કનું, બરાબર, આ બંને પચાસ પચાસ માર્કના, મતલબ સો માર્કનું ગણિત reasoning પૂછાશે. એની અંદર વિગતવાર ટોપિક નથી આપેલા એટલે બધા ટોપિક કરવા પડશે આપણે, બરાબર. ગણિતને reasoningને લગતા બધા જ પોઈન્ટ કરવા પડશે. ત્યારબાદ આપણે વાત કરીએ જો ભારતનું બંધારણ, ભારતનું બંધારણને જ્યારે જાહેર પ્રશા-, પ્રશાસન છે એના વિશે ચર્ચા કરીએ તો એની અંદર કયા કયા ટોપિક પૂછાશે તો એની પણ આપણે અહીંયા ચર્ચા કરવાની છે કે ભારતીય બંધારણ જે છે એનો ઉદ્ભવ, બરાબર, લાક્ષણિકતાઓ, આમુખ, અધિકારો, ફરજો, સિદ્ધાંતો, મતલબ આ બધા જ પોઈન્ટ constebaleની અંદર પણ છે, બરાબર. સંઘ અને રાજ્ય સરકારના કાર્ય, જવાબદાર, બરાબર, જ-, જવાબદારીઓ, આ બધી જ વ્યવસ્થાઓ આની અંદર આવશે. ત્યારબાદ સમવાય તંત્ર અને કેન્દ્ર રાજ્ય સંઘો, બંધારણીય સંસ્થાઓ, પંચાયતી રાજ, આ પાંચ છ પાંચ સુધીના જે ટોપિકો છે ને એ બધા જ constebaleમાં છે. એટલે જે મિત્રો PSIની તૈયારી કરે છે એને constebaleની તૈયારી આપમેળે થઈ જવાની છે, કેમ કે આ બેઠા જે પાંચ સુધીના ટોપિકો છે ને એ બધા ટોપિકો constebale સુધી છે. પછી છ નંબરના ટોપિકથી PSIને અલગ પડે છે, જે constebaleમાં નથી, માત્ર PSIમાં છે. ભારતીય પ્રશાસનની ઉત્ક્રાંતિ, પ્રાચીન ભારતના સાંપ્રત ભારત સુધી, બરાબર, અમલ, અ, અમલદાર તંત્ર તથા મુલકી સેવાઓ, કેન્દ્ર અને રાજ્ય જિલ્લાનું વહીવટતંત્ર, કાયદો અને વ્યવસ્થાનું પ્રશાસન, કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની નીતિ અને કાર્યક્રમો. તો મતલબ આ છ થી લઈને દસ ટોપિક જે છે એ નવા પાંચ ટોપિક માત્ર PSI વાળાના આવશે, બરાબર. તો મતલબ આ દસ ટોપિક તમે કરી નાખો ને એટલે તમારી PSIની તૈયારી થઈ જાય અને constebaleની તૈયારી થઈ જાય, કેમ કે constebaleમાં બેઠા ઉપરના પાંચ ટોપિક આપેલા છે, બરાબર. એ વીડિયો એવું લાગે તો જોઈ લેજો. ત્યારબાદ history, જિયોગ્રાફી, cultureની વાત કરીએ તો historyની અંદર ઇતિહાસ, અ, ઇતિહાસની અંદર સિંધુ ખીણની સભ્યતા, વૈદિક યુગ, જૈન બૌદ્ધ ધર્મ, ગણરાજ્યો, બરાબર, આ બધી જ બાબતો, મધ્ય એશિયા સાથેના સંપર્કો, પછી બધા જ જુદા જુદા વંશો આવ્યા, મતલબ ચાલુક્ય વંશ આવ્યો, ગુર્જર વંશ આવ્યો, ચોલ વંશ આવ્યો, આ બધું રેડી કમ્પ્લીટ તમારું લાઇન ટુ લાઇન બધા વંશો આપેલા છે, બરાબર. ભારતમાં યુરોપિયન વેપારી કંપની, મતલબ અંગ્રેજો આવ્યા, અંગ્રેજોનું શાસન થયું, બ્રિટિશ સરકારનું શાસન થયું, અઢારસો સત્તાવનનો બળવો, ભારતીય સ્વાતંત્ર્ય માટેની ચળવળો, ઓગણીસમી અને વીસમી સદીમાં ભારતના ધાર્મિક અને સામાજિક સુધારા માટેના આંદોલનો થયા, ગુજરાતના રાજવંશો, શાસકો, વહીવટતંત્ર, બધી જ વસ્તુ આની અંદર. હવે તમે જોવા જાઓ ને તો અહીંયા બારે બાર ટોપિક એવા છે મિત્રો ઇતિહાસના કે જે constebaleમાં બેઠા છે. મતલબ તમે જો PSIની તૈયારી કરો છો અને constebaleમાં પણ ફોર્મ ભર્યું છે તો તમારે ઇતિહાસ છે એ અલગથી નહીં કરવો પડે. તમે PSIનો ઇતિહાસ કરી નાખો એટલે constebaleનું આવી જાય, બધું જ બેઠું, બરાબર. એવી જ રીતે સેમ ટુ સેમ bhugolમાં પણ સામાન્ય bhugol જેમાં સૌરમંડળ છે, પૃથ્વીની ગતિ છે, ઋતુઓ છે, આબોહવા છે, એ બધું આવશે. ભૌતિક bhugol જેની અંદર આપણને ખ્યાલ છે કે આફતો છે, આબોહવાના પ્રદેશો છે, ઉદ્યાન છે, એ બધું. સામાજિક bhugol જેમાં ભારત અને ગુજરાતના વિશ્વ સંદર્ભે બધી જ વસ્તુ, વસ્તી વધારોના આ તે બધું આવી જશે, બરાબર. આર્થિક bhugol છે, વર્તમાન પ્રવાહ સંબંધિત bhugol છે.
મતલબ આ બધી જ બાબતો બેઠી constebaleમાં છે. એટલે bhugol પણ તમે જો કરી નાખો તો constebaleની તૈયારી આપમેળે થઈ જાય. વારસામાં પણ સેમ, ભારતમાં અને ગુજરાતના બંનેના વારસા કરવાના રહેશે. ભારતીય જીવનની પરંપરાઓ, મેળાઓ, ઉત્સવો, ખાણીપીણી, આદિવાસીઓના તહેવારો, મેળાઓ, બરાબર, આ બધી જ વસ્તુ, ગુજરાતના તીર્થ સ્થળો, મતલબ રખડવા ભટકવાનું બધું આવી જાય. આ સાથે સાત ટોપિક વારસાના પણ એવા જ છે કે જે બેઠા constebaleમાં છે. મતલબ ઇતિહાસ, bhugol અને varaso, આ ત્રણે ત્રણ વસ્તુ એવી છે કે psi constebaleની અંદર same as it is point આપેલા છે. હવે જો આપણે વાત કરીએ currunt afairs અને જનરલ નોલેજની, તો રોજબરોજના જીવનમાં જે કરંટ અફેરને લગતા સવાલો હોય એ અને બેઝિક સામાન્ય સામાન્ય જ્ઞાન કહીએ, જનરલ નોલેજ, એના પ્રશ્નો એ પચીસ ગુણના પૂછાશે. હવે વાત કરીએ એન્વાયરમેન્ટ એટલે કે પર્યાવરણ, સાયન્સ એન્ડ ટેક અને ઇકોનોમિક્સ, આમાંથી પચીસ ગુણનું પૂછાશે. હવે એમાં પણ વિગતવાર ટોપિક આપેલા છે. પર્યાવરણની અંદર જે પણ મિત્રો જે છે જેણે વનરક્ષકની તૈયારી કરી છે, ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરી છે, એના બધા જ ટોપિક અહીંયા આવી જશે. પર્યાવરણને લગતા મુદ્દાઓ છે, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટેની નીતિઓ છે, સંધિઓ છે, જુદી જુદી યોજનાઓ છે, આ બધી જ બાબતો અહીંયા પર્યાવરણને લગતી બધી જ વસ્તુ, જુદા જુદા પ્રાણીઓને લગતી માહિતી છે, બરાબર, પ્રદૂષણને લગતી માહિતી છે, ગ્લોબલ વોર્મિંગ છે, ઓઝોન સ્તર છે, આ બધું જ આની અંદર આવી જશે. રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો, મતલબ પર્યાવરણના બધા ટોપિક કરવાના રહેશે. હવે વિજ્ઞાન અને ટેકનોલોજી ખાસ ધ્યાનમાં રાખજો કે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં શું પૂછાશે. તો જો રોજબરોજના જીવનમાં જે વિજ્ઞાન ટેકનોલોજીની પ્રસ્તુતા છે તે <coughs> સોરી, મતલબ કે જે સામાન્ય વિજ્ઞાન કહીએ ને એ પણ આવશે. મતલબ constebaleની અંદર માત્ર સામાન્ય વિજ્ઞાન છે, જ્યારે અહીંયા વિજ્ઞાન અને ટેકનોલોજી જે છે એની અંદર શું નવું આવશે તો ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી, મતલબ આઈસીટીને લગતી માહિતી, જેમ કે સાયબર ક્રાઇમ છે, સાયબર સિક્યુરિટી છે, આ બધી બાબતો, બરાબર. ભારતીય અંતરિક્ષને લગતા કાર્યક્રમો જેમ કે ઇસરો અને ડીઆરડીઓ છે, આ બધાના જે મિશનો છે, જુદી જુદી મિસાઇલ્સ છે, જુદા જુદા અવકાશયાન છે, એના વિશેની માહિતી આવી શકે. ભારતના પ્રવર્તમાન ઉર્જા જરૂરિયાત ઘટ, ભારતના ઉર્જા સ્ત્રોતો, ઉર્જા સંબંધિત નીતિઓ, એના કેટલાક કાર્યક્રમો, આ બધી વસ્તુઓ આવી શકે. અને ભારતીય પરમાણુ નીતિઓ, એને સંબંધિત જેટલા પણ કાર્યક્રમો થયા છે, આ બધી બાબતો આવી શકે. મતલબ અહીંયા ટેકનોલોજી જે છે એ તમારે માત્ર ને માત્ર પીએસઆઈમાં આવશે. જો constebaleનો જે વિડીયો બનાવ્યો છે એમાં જોઈ લેજો, ક્યાંય આવી ટેકનોલોજીની વાતો નથી કરેલી, એમાં માત્ર ને માત્ર સામાન્ય વિજ્ઞાન છે. જ્યારે તમારે સામાન્ય વિજ્ઞાન પ્લસ આ ટેકનોલોજીના આ મુદ્દાઓ કરવાના રહેશે, બરાબર. ત્યારબાદ અર્થશાસ્ત્રની અંદર વાત કરીએ તો અર્થશાસ્ત્રની અંદર પણ મુદ્દા આપી દીધેલા છે. સ્વતંત્રતાના પર્વે ભારતીય અર્થતંત્ર, એના આયોજનની કામગીરી, બરાબર, આ બધી જ બાબતો, ઉદ્દેશ્યો, નીતિ, યોજનાઓ, આ બધી જ બાબતો અંદર આવી જશે. ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થા, આ બધી બાબતો, જીએસટીને લગતી બાબતો, બરાબર, આ બધું આવી જશે. મતલબ આમાં બધી જ બાબતો કરવાની રહેશે. ભારતના વિદેશ વ્યાપારના વલણો, સંરચના, માળખું, દિશા, કૃષિ ક્ષેત્રે જે પણ અર્થતંત્ર છે તે, ગુજરાતનું અર્થતંત્ર છે તે, આ બધી જ બાબતો અહીંયા કરવાની રહેશે.
આ ચર્ચા થઈ ગઈ પીએસઆઈના પાર્ટ એ, મતલબ પ્રિલિમ એક્ઝામની. હવે મેન્સની એક્ઝામ જે છે, ડિસ્ક્રિપ્ટિવ જે છે, વર્ણનાત્મક છે, એની અંદર શું આવશે? તો પાર્ટ એની અંદર ગુજરાતી વિષયની અંદર પહેલાં તો નિબંધ આવશે ત્રીસ માર્કનો, અને ત્રીસ માર્કનો છે એટલે ભરી ભરીને લખવું એવું નહીં વિચારતા, સાડી ત્રણસો શબ્દોનો જ છે અને એમાંય તમને પાંચ નિબંધ તો આપી દીધા હશે. પાંચમાંથી તમારે કોઈ પણ એક વિષય ઉપર ત્રણસો પચાસ શબ્દનો નિબંધ લખવાનો રહેશે, મતલબ ઓછા શબ્દોમાં બધી માહિતી આવી જાય એવું લખવાનું થાય, બરાબર. સંક્ષિપ્તીકરણ મતલબ કે વન થર્ડ પાર્ટમાં આપણે જે ભાગ પાડીએ છીએ, ફકરો આખો વાંચવાનો, એનો સાર સમજવાનો, પછી એના ભાગ પાડવાના. એવું નહીં કે આપણે નાના હતા ત્યારે ફકરામાંથી ચાર પાંચ વાક્ય કાઢીને ત્રણ વાક્ય લખી નાખતા હતા, બરાબર, એવી રીતે નહીં. આખો ફકરો વાંચો, સમજો અને પછી એનો જે અર્થ છે એ મુજબ વન થર્ડ ભાગમાં એને વહેંચી નાખો, મતલબ ફકરાને ત્રીજા ભાગમાં વહેંચવાનો, પ્લસ એને શીર્ષક પણ આપવાનો. આના તમારા દસ ગુણ છે. અને બીજું, સંક્ષિપ્તીકરણની અંદર અથવાનો સવાલ નહીં હોય, જે તમને આપેલો છે એના ઉપર જ લખવું પડશે. નિબંધમાં પાંચમાંથી એક લખવાનો હતો, આમાં એવું નહીં આવે. ગદ્ય સમીક્ષા, ગદ્ય સમીક્ષામાં શું આવે કે ફકરો આપેલો છે અને એના આધાર પ્રશ્નો લખવાના છે, એ દસ ગુણનો આવશે. પછી અહેવાલ લેખન છે, કોઈ પણ વિષય ઉપર અહેવાલ લખવાનો કે અત્યારે હાલમાં ચૂંટણી ગઈ છે તો ચૂંટણી આધારે પણ અહેવાલ લખવાનો કે તમને, બરાબર, કોઈ પણ બાબતે અહેવાલ લખવાનો કે એ દસ ગુણનો આવશે. પત્ર લેખન પણ દસ ગુણનો આવશે. આ પાંચ ટોપિકો જે છે એ તમારે ગુજરાતી વિષયમાં આવશે. અંગ્રેજીમાં શું પૂછાશે તો અંગ્રેજીની વાત કરીએ. અંગ્રેજીની અંદર બે થું, જો પહેલાં વન થર્ડ ભાગમાં વહેંચવાનું છે, એને શીર્ષક આપવાનું છે, અહીંયા પણ ઇંગ્લિશ ફકરો સમજવાનો, વ્યવસ્થિત જોવાનો અને એના અર્થ મુજબ એને વન થર્ડ ભાગમાં વહેંચવાનો છે. ત્યારબાદ કોમ્પ્રેન્સિવ મતલબ કે ફકરા ઉપરથી જવાબ આપવાના છે પણ અંગ્રેજીમાં, બરાબર. અને ટ્રાન્સલેશન, ટ્રાન્સલેશનમાં ખાસ મિત્રો યાદ રાખજો કે ગુજરાતીનું અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરવાનું થશે, અંગ્રેજીનું ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવાનું નહીં થાય, બરાબર. એ દસ માર્કનું આવશે. અને ત્યારબાદ હસમુખ પટેલભાઈએ અને સરકારશ્રીએ ખાસ આપણને વાત કરેલી છે કે તમારું જે આ ડિસ્ક્રિપ્ટિવ પેપર છે એ લીટીવાળું નહીં આવે, કેવું આવશે? કોરું આવશે, કોરા પાનાવાળી ઉત્તરવહી આવશે. એટલે અત્યારથી લખવાની પ્રેક્ટિસ પાડી દેજો, કેમ કે ઘણાને લખતા લખતા ગાડી ઉપર ભાગે, ઘણાને લખતા લખતા ગાડી નીચે ભાગે. તો આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે લીટી વગરનું પેપર આવશે, બરાબર. તો આ રીતે આપણે વાત કરી લીધી પીએસઆઈની અંદર પ્રિલિમ અને મેન્સની એક્ઝામ છે એની અંદર કેવા પ્રકારના ટોપિકો પૂછાશે, વિગતવાર આપણે ચર્ચા કરી, બરાબર. constebaleનો વીડિયો પણ આપણે ચેનલ ઉપર મૂકેલો છે. અને જો તમારે આ પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ પર Trinetra Academyની ચેનલ ચાલે છે, એના ઉપર જઈને તમે આ psi constebaleના અભ્યાસક્રમની પીડીએફ મેળવી શકો છો. અને જો કોઈને Trinetra Academyમાં જોડાવવું હોય ટેલિગ્રામ પર તો આપણે ડિસ્ક્રિપ્ટિવની ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, બરાબર, એ જોઈ લેજો, એના ઉપર ટચ કરીને તમે ટેલિગ્રામ પર જોઈન કરી શકો છો, બરાબર. તો આ રીતે આપણે અહીંયા સંપૂર્ણ વાત કરી લીધી કે ભાઈ psi constebaleની અંદર સંપૂર્ણ વિગતવાર અભ્યાસક્રમ કઈ રીતે આપેલો છે. તો ફરી પાછા મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.